નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગમા પીપળિયા ગામે રામાપીરના મંદિરે દર વર્ષે આખો શ્રાવણ માસ બહેનો માતાઓ રોજ ધૂન લે છે અને ભાવિક ભક્તજનો, ભાઈઓની મંડળી પ્રભુ ઘેલા થઈ ધૂનની રમઝટ બોલાવે છે. ગમા પીપળિયા ગામમાં પવિત્ર રામાપીરના વિશાળ મંદિરમાં ખોડિયાર માતાજી, રામદેવ પીર તેમજ રાધે કૃષ્ણની મૂર્તિ બિરાજમાન છે. તે ગામની શોભા છે. Reporter Bhanu Pansheriya, city crime news, Gama Pipaliya.
Preview. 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 Preview.
Babra તાલુકાના ગામ ગમા પીપળિયા, ત્યાં ભવ્યથી ભવ્ય રામદેવજી મહારાજનું મંદિર. એ મંદિરની અંદર શ્રાવણ માસની અંદર અ, દરરોજ માટે ધૂન, ભજન, કીર્તનનું આયોજન થાય છે અને શ્વાન માટે, એટલે કે કૂતરા માટે અ, એક વખત મહિનામાં સાપડી અને એક વખત અ, લાડવાનું આયોજન થાય છે. તો સર્વે ગામજનો બધા ભેગા મળી અને આ સરસ મજાનું આયોજન દર વર્ષ માટે કરે છે. જય રામાપીર.